જૂનાગઢના છેવાડે સિંહના ધામથી ફફડાટ. ગ્રોફેડ વિસ્તારની આસપાસ ઘણા સમયથી સિંહ પરિવારે નાખ્યા છે ડેરા. સિંહોનો અવારનવાર માનવ સાથે ભેટો થઈ જતો હોવાથી લોકોમાં ડર. ગત રાતે પણ સિંહોએ ગ્રોફેડથી પલાસવા તરફના રસ્તા પર કર્યો હતો શિકાર. સિંહોનું મોટું ટોળું આ વિસ્તારના અવાવરું જગ્યાએ કરી રહ્યું છે વસવાટ. આ વિસ્તારમાં સરકારી જૂના બંધ ક્વાર્ટરો પણ આવેલા હોય તેમાં પોતાનું રહેણાંક બનાવી દીપડા, સિંહ રહેતા હોવાનો સ્થાનિકનો આક્ષેપ. તેમજ ગ્રોફેડ બંધ હોવાથી અંદર બની ગયો છે જંગલ જેવો વિસ્તાર. સિંહ, દીપડા સહિતના વન્ય પ્રાણીઓ ગ્રોફેડની અંદર વસવાટ કરતા હોવાથી પણ રાવ. છેલ્લા ઘણા સમયથી સિંહોના આટાફેરાથી માલધારીઓ પોતાના પશુઓને લઈ બન્યા છે ચિંતિત. સિંહોના રોજબરોજના આટાફેરાની ઘટના સીસીટીવીમાં થઈ રહી છે કેદ. છેલ્લા થોડા દિવસના સીસીટીવી વાયરલ થતા સિંહોના આટાફેરા બન્યા ચર્ચાનો મુદ્દો.